બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેસિંપાના પારસમણી ગોગા મહારાજ. બોલો ચેહર માની જય. બોલો કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી સાહર ભુવાની જય. બોલો શ્રી રાજુ ભુવાની જય. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાયમાં સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભૈયાસી સર્વસુંદર. જય ગજાનન, જય ગજાનન ગણપતિ, ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્ય માથા ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં આપ સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધિ. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની.
તમે પેલું ના કર્યું અંદર બાથરૂમ.
ઓમ શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ. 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 ઓમ શ્રી કેસિંબાના. ઓમ ચેહર માતાય નમઃ. ચેહર માતાય નમઃ. કાળકા માતાય નમઃ. કાળકા માતાય નમઃ. કાળકા માતાય નમઃ. કાળકા માતાય નમઃ. ઓમ નટરાજ ભગવાન, નટરાજ ભગવાન, નટરાજ ભગવાન, નટરાજ ભગવાન. ઓમ શ્રી ગણપતિ દાદાય નમઃ. ઓમ શ્રી ગણપતિ દાદાય નમઃ. જય ગજાનન, જય ગજાનન ગણપતિ, ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્ય માથાથી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ. બોલો શ્રી કેસિંબાના પારસમણી. જય શ્રી ગણપતિ દાદાય તુલસી માતાય નમઃ. તુલસી માતાય નમઃ. તુલસી માતાય નમઃ. તુલસી માતાય નમઃ. તુલસી માતાય નમઃ.
મોટર બંધ થઈ જાય પપ્પા.
સૂર્યનારાયણ, સૂર્યનારાયણ ભગવાન, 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 સૂર્યનારાયણ ભગવાન.
સૂર્યનારાયણ ભગવાન, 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 સૂર્યનારાયણ સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યપુત્ર શનિદેવને કોટી. બોલો શ્રી ગણપતિ દાદાની, સૂર્યનારાયણ ભગવાનની. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ શ્રી આગલોડમાં બિરાજમાન થયેલા, આગલોડમાં બિરાજમાન થયેલા, આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માતાને મારા કોટી કોટી વંદન. ચામુંડા માતાને મારે કોટી કોટી વંદન. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માતાને મારા કોટી કોટી વંદન. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાને મને કોટી કોટી વંદન. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્ર વીર દાદાને મારા કોટી કોટી વંદન. સૂર્યનારાયણ સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાનની જય. કેસિમ્બાના પારસમણી ગોગા મહારાજની જય. કેસિમ્બાના પારસમણી ગોગા મહારાજની જય. કેસિમ્બાના પારસમણી ગોગા મહારાજની, કેસિમ્બાના પારસમણી ગોગા મહારાજની, કેસિમ્બાના પારસમણી ગોગા. બોલો પંચમુખી હનુમાન દાદાની જય. પણ ખેરાલુમાં બિરાજમાન થયેલા, ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાને મારા કોટી કોટી વંદન. પંચમુખી હનુમાનને મારા કોટી કોટી વંદન. સૂર્યનારાયણ ભગવાનની જય. કેસિમ્બાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનો સત્તર. કેસિમ્બાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કેસિમ્પામાં કરે. કેસિમ્પાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી બુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિમ્પાના ગોગા અમર તપો તમારી ગાદી.
દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જડતી, વાગે છે નોબતે નિશાન. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બે. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદી. અલે લોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચુસનારા. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસીમપાના ગોગા. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહાક. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદ. ચૈતર સુ ચોથની રમણ ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપતિ, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદ. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસીમપાના ગોગા. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદ. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિન, હરનિજ પધારજો મહારાજ. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. બોલો શ્રી કેસીમપાના પારસ ચેહર માની બોલો, કાળકા માની બોલો, દેવજી ભુવાની બોલો, વસ્તા ભુવાની બોલો, સાહર ભુવાની બોલો, રાજભુવાની બોલો. શ્રી કેસીમપાના પારસમણી ગોગા મહારાજની બોલો. શ્રી કેસીમપાના પારસમણી ગોગા મહારાજની બોલો. શ્રી કેસીમપાના પારસમણી ગોગા મહારાજની બોલો. શ્રી કેસીમપાના પારસમણી ગોગા મહારાજ બોલો. શ્રી કેસીમપાના પારસમણી ગોગા મહારાજની જય. બોલો શ્રી કેસીમપાના પારસમણી ગોગા મહારાજની.